રોજ જ એક જ પ્રકારનું tiffin બનાવીને પણ કંટાળો આવે અને ખાનારાને પણ કંટાળો આવે, તો જો કંઈક એમાં વેરાયટી આપી હોય ને તો મજા આવે. અને સાથે સાથે વેરાયટી એવી પણ હોવી જોઈએ કે સવારની ભાગાદોડીની અંદર જલ્દીથી તૈયાર થઈ જાય, એટલે કે સમય બહુ ના લાગે અને ખાનારાને પણ મજા આવે અને બનાવનારાને પણ સમય ઓછો લાગે. તો બસ આજની જે tiffin રેસીપી છે એ પણ કંઈક એવી જ છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે ચોખાને પલાળી દઈએ. તો અત્યારે મેં એક વાટકી બાસમતી ચોખા લીધા છે. આ જે ચોખા છે ને બન્યા પછી થોડા લાંબા દાણામાં થતા હોય છે, એટલે કુકરમાં બનાવીએ ને તો પણ એકદમ સરસ બને એના માટે બાસમતી ચોખાનો ઉપયોગ કરો. તમે જીરાસર કે બીજા કોઈ ચોખા લઈ શકો છો, પણ પછી એ દાણો બહુ લાંબો નથી થતો. તો આપણે પાણીથી બરાબર એને સાફ કરી અને પલાળીને રાખીએ. તો બસ જ્યારે પણ તમારે tiffin માટે ભાત તૈયાર કરવાના હોય, એટલે કે ચોખાનો ઉપયોગ કરવાનો હોય, તો સૌથી પહેલાં એને પલાળીને રાખી મૂકો અને સાથે સાથે લોટ પણ બાંધીને રાખો. પણ આજે આપણે રેગ્યુલર રોટલી કે ભાખરી નથી બનાવવાના, પણ આજે આપણે બનાવીશું દૂધીના થેપલા. તો એના માટે દહીં અને ગોળની જરૂર પડશે, તો એને પણ આપણે પલાળીને રાખીએ. તો મેં 2 ચમચી ભરીને ગોળ લીધો છે, 2 ટેબલ સ્પૂન જેટલો, અને એમાં 2 ચમચી જેટલું દહીં એડ કરી અને બંનેને મિક્સ કરીને રાખીશું. ગળપણ માટે હું ગોળનો ઉપયોગ કરું છું હંમેશા, તો આ રીતે દહીંની અંદર એને પલાળીને રાખું છું, એટલે ગોળ સરસ ઓગળી જાય. અને થેપલા હોય તો એની સાથે બટાકાની ચિપ્સ સરસ લાગે. તો અત્યારે મેં 3 મોટી સાઇઝના બટાકા લીધા છે. તો આપણા ચોખા પલળે અને દહીં ગોળ મિક્સ થાય ત્યાં સુધી આપણે આ જે બટાકા છે એની ચિપ્સ તૈયાર કરીશું અને પુલાવ માટે થોડા શાકભાજી લીધા છે એ તૈયાર કરી લઈશું. તો પુલાવને આપણે ઘીની અંદર વઘારીશું અને ડાયરેક્ટ કુકરમાં જ બનાવીશું. તો મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. અત્યારે તમે તેલનો પણ ઉપયોગ કરી શકો અથવા બટર પણ નાખી શકો. ઘી બરાબર ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે જીરું એડ કરવાનું છે. તો 1 ટીસ્પૂન જેટલું જીરું એની અંદર એડ કરીશ અને જીરું બરાબર ફૂટે એટલે એમાં આપણે થોડી હિંગ ઉમેરી દઈશું. કુકરમાં બનાવવા છતાં આ પુલાવ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો ડુંગળીને મેં આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લીધી છે. ડુંગળીને આપણે ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે અને ત્યાર પછી એની અંદર આપણે લસણ ઉમેરીશું. આપણે પાવભાજી સાથે જે પુલાવ ખાઈએ છીએ ને બસ એના જેવો જ આનો ટેસ્ટ આવશે. પણ આ પુલાવ આપણે કુકરમાં તૈયાર કરીશું, કારણ કે સવારના આપણને એટલો સમય નથી હોતો કે ચોખા હસાવીને પછી પુલાવ બનાવીએ. હવે એની અંદર મેં 1 ચમચી લસણની ચટણી ઉમેરી છે. મેં તમને જણાવેલું જ છે કે હું લસણની ચટણી આ રીતે બનાવીને રાખું છું અને જ્યારે પણ લસણ જોઈતું હોય ત્યારે એના બદલે હું આ રીતની ચટણી જ એડ કરી દઉં છું. તો ચટણીને પણ આપણે ડુંગળીની સાથે થોડી વાર માટે સાંતળી લઈશું અને ત્યાર પછી આની અંદર કેપ્સિકમ એડ કરી દેવાનું છે. ટમેટા એડ કરી દઈશું.
ગાજર ઉમેરીશું અને વટાણા ઉમેરીશું. તમારી પાસે ઘરમાં જે પણ વેજીટેબલ હોય નાખી શકો, જો તમારી પાસે ફણસી હોય તો એ પણ નાખી શકાય. અને એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે, એ પણ મેં એડ કર્યું છે. તમે આમાં ફ્લાવરને પણ કટ કરીને એડ કરી શકો છો. મીઠું સ્વાદ મુજબ નાખીશું. હાફ ટીસ્પૂન આપણે એની અંદર હળદર નાખવાની છે. લાલ મરચું પાવડર એડ કરીશું. તો અત્યારે મેં 1.5 ટીસ્પૂન એની અંદર લાલ મરચું પાવડર એડ કર્યો છે અને 1 ટીસ્પૂન આપણે જે પાઉંભાજીનો મસાલો આવે છે એ એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે બરાબર. તો બધા જ જે શાકભાજી છે ને મસાલાની સાથે એકદમ સરસ રીતે કોટ થઈ જવા જોઈએ. અને ત્યાર પછી આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા એ એની અંદર એડ કરીશું. તો પાણી બધું નિતારી લેવાનું છે. તો આ પ્રમાણે તમે વાટકી કે કપનું મેઝરમેન્ટ સેટ કરી લેશો અને પછી એ પ્રમાણે પાણી લઈ અને કુકરમાં તમે તૈયાર કરશો ને તો પણ તમારો પુલાવ એકદમ સરસ બનશે. તો હવે એની અંદર પાણી એડ કરી દઈએ. તો જે વાટકીથી મેં ચોખા લીધા હતા એ જ વાટકીથી મેં એની અંદર પાણી નાખ્યું છે. તો 1.5 વાટકી આપણે એની અંદર પાણી એડ કરીશું. તમે જો ચોખા પલાળીને ના રાખ્યા હોય ને તરત બનાવો તો 2 વાટકી પાણી લેવાનું, પણ થોડી વાર પલળવા દીધા હોય 10-15 મિનિટ જેવા તો અડધો વાટકી પાણી ઓછું લેવાનું. હવે 2 વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરીશું. અને બટાકાની ચિપ્સ બનાવવા માટે મેં એક નોનસ્ટિક પેન લઈ લીધું છે અને એની અંદર મેં 2 ટીસ્પૂન તેલ ગરમ કર્યું છે. એમાં આપણે હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું નાખીશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. અને ત્યારબાદ એની અંદર હળદર નાખીશું હાફ ટીસ્પૂન જેટલી. મિક્સ કરી લઈએ બરાબર. આ રીતે તમે નોનસ્ટિક અથવા જાડા તળિયાવાળું વાસણ લેશો ને તો તમારી ચિપ્સ એકદમ સરસ ક્રિસ્પી બનશે. અને બને તો આ રીતનું ફ્લેટ પાન લેવું, એટલે કડાઈ ના લેવી, આવી રીતનું પહોળું વાસણ હોય ને પેન જેવું એ લેવું. અને બટાકાની જે ચિપ્સ તમે કટ કરો એ પણ બહુ પતલી નહીં કરવાની, થોડી એને જાડી રાખવાની. મીઠું ઉમેરી દઈએ, હળદર તો આપણે ઉમેરી જ છે. બસ મિક્સ કરી સ્લો ફ્લેમ પર આપણે એને રહેવા દેવાનું છે. તો આ રીતે બટાકાની ચિપ્સ બનાવશો ને તો એકદમ સરસ એ ક્રિસ્પી બને છે અને બહુ વધારે તેલની પણ જરૂર નથી પડતી. એને કવર લગાવી દઈશું અને દર 2 મિનિટ થાય ને એટલે આપણે બટાકાને હલાવી અને ઉપર નીચે કરી લેવાના છે. તમે જો આ રીતે ઉપર નીચે ના કરો ને તો બટાકા કોઈક ચડી પણ જાય અને કોઈકમાં કચાશ પણ રહી જાય. તો દર 2 મિનિટ થાય એટલે આ રીતે બટાકાની જગ્યા આપણે ફેરબદલ કરી લેવાની છે અને ફરી પાછું એની પર ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો આપણી ચિપ્સ તૈયાર થાય ત્યાં સુધી આપણે રાયતું તૈયાર કરી લઈએ. તો થેપલા હોય તો એની સાથે દહીં વગર તો મજા જ ના આવે. તો આપણે આજે એક રાયતું તૈયાર કરવાના છે. તો મેં 3 મોટા ચમચા દહીં લીધું છે, 1 કપ જેટલું, અને એને આ રીતે વિસ્કરથી આપણે થોડું ફેંટી લઈશું જેથી દહીંના જે ટુકડા હોય ને એ બધા જતા રહે. હવે એની અંદર આપણે ખાંડ એડ કરીશું. તો અત્યારે 2 ટીસ્પૂન જેટલી ખાંડ નાખું છું. હાફ ટીસ્પૂન મેં બ્લેક સોલ્ટ એટલે કે કાળું મીઠું એડ કર્યું છે, સંચળ. 1 ટીસ્પૂન આપણે ધાણા જીરું નાખીશું અને ટામેટા અને મેં કાકડી લીધા છે, અડધી કાકડીને એક નાનું ટામેટું લીધું છે અને એકદમ આ રીતે ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. તો કાકડી ટામેટાનું આ ખટમીઠું રાયતું ખૂબ જ સરસ લાગે છે.
તમારે જો ખાંડ ના નાખવી હોય તો તમે એને સ્કીપ કરી શકો, તમે આની અંદર બીટ પણ ઉમેરી શકો છો અને કંઈ જ ના હોય તો તમે દહીં સાથે થોડી બુંદી નાખીને એવું રાયતું પણ આપી શકો છો. અને એને આપણે ફ્રીઝમાં એકદમ ઠંડુ કરવા માટે મૂકી દઈએ. હવે થેપલા બનાવવા માટે અત્યારે મેં દૂધી લીધી છે, તો અડધી દૂધી આપણે ઉપયોગમાં લઈશું. હવે જે દહીં અને ગોળ આપણે પલાળીને રાખ્યા હતા ને એ અત્યારે સરસ રીતે એકબીજા સાથે મિક્સ થઈ ગયા છે. અને જો ગોળના કોઈ પણ ગાંગડા જેવું રહી ગયું હોય તેને તમારે હાથેથી બરાબર મિક્સ કરી લેવાનું અને અડધી દૂધી આપણે એની અંદર જ ખમણી લઈશું. દૂધીના થેપલા જ્યારે પણ તમે બનાવો ને તો લોટ બાંધીને તરત જ એમાંથી તૈયાર કરવાના, કારણ કે આપણે દહીં એની અંદર નાખ્યું છે, દૂધીમાંથી પાણી છૂટશે તો લોટ એસળશે. એટલે તમે જો પહેલાં લોટ બાંધીને રાખી મૂકશો ને તો લોટ બહુ ઢીલો થઈ જશે. હવે એની અંદર આપણે 1 કપ રોટલી માટેનો જે લોટ આવે છે ને એ એડ કરીશું. જો શિયાળાની સિઝન હોય એટલે કે ઠંડકવાળું વાતાવરણ હોય તો તમે અડધો ઘઉંનો ને અડધો બાજરીનો લોટ એવો પણ લઈ શકો છો, પણ મેં અત્યારે ફક્ત ઘઉંનો લોટ લીધો છે. હવે એની અંદર આપણે મોણ માટે તેલ ઉમેરવાનું છે. તો મેં અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એની અંદર એડ કર્યું છે. મરચાં અને આદુની પેસ્ટ નાખીશું 1 ચમચી. હાફ ટીસ્પૂન જેટલો અજમો એડ કરવાનો છે હાથેથી આ રીતે ક્રશ કરીને. હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું અને મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું છે. તો મેં અત્યારે 1 ટીસ્પૂન મીઠું આની અંદર એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લઈએ. દહીંમાંથી પાણી છૂટશે અને દૂધીમાંથી પણ પાણી છૂટશે, એટલે દહીં ગોળ ભેગા થશે અને દૂધી ભેગી થશે, અંદર મસાલા મિક્સ થશે, એટલે લોટની અંદર ખૂબ જ ઓછા પાણીની જરૂર પડશે. તો આ રીતે પહેલાં બધો જ લોટ સરસ મિક્સ કરવાનો અને પછી ફક્ત 2 ચમચી જેટલું જ પાણી એડ કરી અને લોટ બાંધી દેવાનો. તો આ પ્રમાણે લોટ બંધાઈ જાય પછી તરત જ આપણે એમાંથી લોઆ પાડી અને થેપલા તૈયાર કરી લઈશું. અને આ જે થેપલા છે ને એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને તમે એને બહાર રૂમ ટેમ્પરેચર ઉપર ગરમીમાં પણ 3થી 4 દિવસ સ્ટોર કરી શકો છો. અને વણવા માટે અત્યારે મેં ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે. અને ચોખાના લોટનો ઉપયોગ કરવાથી રોટલી, ભાખરી કે થેપલા કશું જ પણ ક્યારે પણ કડક નથી થતું. ઘણા વ્યુઅર્સનો એવો પ્રશ્ન હતો કે ચોખાનો લોટ લઈએ અટામણમાં તો રોટલી કડક તો નહીં થઈ જાય, પરોઠા કડક તો નહીં થઈ જાય, પણ એવું નથી થતું. અને અત્યારે આ થેપલા બનાવવા માટે મેં જે કલાડું આવે છે ને માટીનું એ લીધું છે. અને આ જે કલાડું છે ને એ નોનસ્ટિક ઇફેક્ટવાળું છે, એટલે એમાં આપણે તેલ લગાડીને આ થેપલાને શેકી પણ શકીએ છીએ. તો એક બાજુ ફાસ્ટ ફ્લેમ ઉપર અને બીજી બાજુ આપણે એને સ્લો ફ્લેમ પર શેકી લેવાના છે. તો આ પ્રમાણે આપણે બધા જ થેપલા તૈયાર કરી લઈશું. તમે લોખંડની તવી પર પણ બનાવી શકો. હવે આપણો જે પુલાવ હતો એ થઈ ગયો છે અને કુકર એકદમ ઠંડુ થાય પછી જ ખોલવાનું ને આ રીતે કાંટા ચમચીથી ઉપર નીચે કરી મિક્સ કરી લેવાનું.
તો બસ આપણું આજનું tiffin તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આજની tiffin ની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. બીજી પણ રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તમે જોઈ કે નહીં એ પણ મને કમેન્ટ બોક્સમાં જણાવો. જો રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તમારે લખેલી રેસીપી જોવી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.